જે સરકારશ્રીએ સબસિડી જે વધારી છે એના વિશે અને જે શિયાળુ સિઝનને જે થંબનેલમાં જોયું એ પ્રમાણે કે વાવેતરમાં નોંધપાત્ર ઘટાડો પણ થયો છે એના વિશે. ગુજરાતમાં શિયાળુ વાવણી નોંધપાત્ર રીતે વિલંબ થયેલ છે. વિસ્તરેલા જે ચોમાસું અને ઊંચા તાપમાનને કારણે સરેરાશ વિસ્તારમાં 46% આવરી લેવામાં આવ્યો છે, જેમાં ઘઉં, ચણા, સરસવ અને બટાકા મુખ્ય પાકો રહ્યા છે. જ્યારે જીરું અને વરિયાળી અને ઈસબગુલ જેવા મસાલાઓ માં પાક ઘટ્યા છે. હવામાનના જે પડકારોનો સામનો કરવા માટે સરકારે સલાહકારને વિલંબિત વાવણીનું પ્રોત્સાહન આપ્યું હતું અને ખેડૂતોને ચિંતા હોવા છતાં અધિકારીઓએ ખાતરની મોટી અછતને જાણ કરતા નથી. જેમ જેમ વાવણી આગળ વધે છે તેમ અધિકારીઓ આગામી સપ્તાહમાં સુધારાની અપેક્ષા રાખે છે કે ખાતર ખેડૂતોને મળી રહેશે. જે ગુજરાતમાં જો સરેરાશ શિયાળુ વાવણી વિસ્તારમાં જો જોવામાં જઈએ તો 46% વાવેતર થયું છે, જેનું કારણ જે ગણવામાં આવે તો જે ચોમાસું સુધી મોડે સુધી ચાલ્યું અને તાપમાન અત્યાર સુધીમાં વધારે રહ્યું હતું, એના કારણે જે ઘઉં, ચણા, સરસવ, બટેકાની જે વાવણીના જે છે એમાં મોડું થયું હતું. અને જે બીજું પણ જોવા જઈએ તો ખેડૂતોને જે ડીએપીની અછત છે એ પણ વર્તાઈ હતી. અધિકારીઓએ પુરવઠાને છે એવું નોંધપાત્ર છે એની સમસ્યામાં પણ ઇનકાર કર્યો હતો કે ડીએપીનો પુરવઠો પૂરો છે, પરંતુ હાલ એગ્રોવાળાના ના ડીએપી મળતું નહોતું. જીરું અને વરિયાળી જેવા જે મસાલા પાકો છે એના હવામાનને પડકારના કારણે વાવણીમાં પણ ઘટાડો કરે છે, જે વાતાવરણ છે એ સારું રહ્યું નહોતું. ગુજરાતમાં શિયાળો વાવણી 46 લાખ હેક્ટરમાં સરેરાશ વાર્ષિક વિસ્તારમાં માત્ર 47% સુધી જ પહોંચી છે, જેમાં ઘઉં, ચણા, સરસવ અને બટાકા જે મિક્સી વાવણી છે એ વલણ દર્શાવે છે. જે ઘઉંની વાવણી સરેરાશ વિસ્તાર 36% છે, જ્યારે બટાકાની છે એ 87% હાંસલ કર્યો છે. જોકે જીરું અને વરિયાળી જેવા મસાલાઓ તેમની સંબંધિત સરેરાશ 55% અને 25% કવરેજ સાથે હવામાન સંબંધિત જે વિલંબ થયો છે એના ઓછા વાવેતરમાં સંભાવના દર્શાવી રહ્યું છે અને એની પણ ચિંતા છે કે વાવેતર ઘટશે તો પાક પણ ઓછો થવાની સંભાવના છે. એનું મુખ્ય કારણ જોવા જઈએ તો ચોમાસું જે ઓક્ટોબર સુધી લાંબો વરસાદ અને ઊંચો તાપમાન જે શિયાળા વાવણીમાં નોંધપાત્ર મોડું થયાનું કારણ દર્શાવે છે. જે રાજ્યના સલાહકારો છે જે એ ખેડૂતના જે ઠંડા તાપમાનની રાહ જોવાની પણ ભલામણ કરી હતી કે ઠંડુ તાપમાન થાય, ઠંડુ થાય ત્યારે જ વાવણી કરવી. જે વાવણીના સમયપત્રકને પણ અસર કરે છે. જ્યારે સરકારી અધિકારીઓ માને છે કે ડીએપીનો પુરવઠો પૂરો પૂરો છે, પરંતુ ખેડૂતોને જે ડીએપી છે પણ મળતું પણ નહોતું, એના કારણે પણ ઘણી વાવણીને મોડું થયું હતું.
જે અધિકારીઓ કહેતા હતા કે આગામી જે શિયાળુ વાવણીમાં જે સુધારો થવાની ધારણા છે. ચણા અને સરસો જેવા પાકોમાં 3.27 લાખ અને 1.8 લાખ હેક્ટર આવરી લેતા મધ્યમ પ્રગતિ દર્શાવી છે. કમોસમી વરસાદ અને હવામાનની ભિન્નતા અંગેની ચિંતા ખેડૂતોને વરિયાળી અને ઈસબગુલ જેવા મસાલાની વાવણી છે એને મોડું થવાના બીકે ઓછી થઈ છે અને ઈસબગુલ જેવા મસાલાની વાવણી કરતાં પણ એમને થોડાક ખેડૂતો અચકાણા હતા કે અત્યારે હવે ટાઈમ ઝાઝો રહ્યો નથી. ખાતરના જે મુદ્દા છે એ પર સરકારે સક્રિય પ્રતિભાવે ખેતીની કારગીરીને લાંબા સમય સુધી જે ખાતર નહોતું મળ્યું એના કારણે પણ વાવણી પર અસર થઈ હતી. જે હવામાનની વિસંગતતાઓ છે એ પણ બીજું કારણ હતું. ગુજરાતમાં જે શિયાળો છે એ વાવણીમાં મોડું થયું છે, જેના કારણે મુખ્ય જે પાકો છે મસાલાની ખેતી કરતી પણ અસર પડી હતી. મસાલા ભાવમાં જે વલણ છે એ પણ અત્યારે હાલ પૂરતું અનિશ્ચિત છે, પરંતુ આગામી સમયમાં જો વાવણીમાં પણ અત્યારે હજી વેગ આવશે, કારણ કે જે કપાસ જેવી જણસીઓ હજી ઘણા બધા ખેડૂતોને ગુલાબી એલના કારણે કાઢવા લાગી રહ્યા છે અને આગામી સિઝનોમાં અત્યારે વેગ પકડી અને વાવેતર વધશે. હવે જે બીજું આપણે થંબનેલમાં જોયું તે ખાતર વિશેની, તો નવી દિલ્હી, ડિસેમ્બર આ 4 આજે તારીખમાં સરકારે 2024ની જે ખરીફ અને જે આ શિયાળુ સિઝન બંને સિઝનમાં છે એ ભાવમાં વધુ ઘટાડો કરવા માટે પોષણ આધારિત જે સબસિડી મળી રહી હતી ખાતર ઉપર, એ ખેડૂતોને વિશેષ વધારા પેકેજનું પ્રદાન કર્યું છે, એ પણ વાત ચાલી રહી છે. જે સંસદને મંગળવારે જાણ પણ કરવામાં આવી હતી કે સરકારે જે તાજેતરની ભૌગોલિક રાજકીય પરિસ્થિતિઓને કારણે પોષણક્ષમ ભાવ મળી રહે, કારણ કે ચૂંટણીઓને છે અને હાલ પૂરતું દિલ્હીમાં જે છે એ આંદોલન ચાલી રહ્યું છે એની પણ અસરના કારણે ખાતરમાં સબસિડી વધારવાનું સરકારે સંસદમાં જણાવ્યું છે. જે ખાતરની સરળ ઉપલબ્ધતા, સરળતાથી ખાતર મળી રહે અને રસાયણ અને ખાતર રાજ્યમંત્રી અનુપ્રિયા પટેલે જણાવ્યું હતું કે રશિયા અને યુક્રેનની જે યુદ્ધના જરૂરિયાતના ધોરણે એનબીએસ સબસિડીના દરો જે ઉપર અને ઉપર વિશેષ પેકેજો જે મળે છે એ સિવાયના વિશેષ પેકેજો છે એ પૂરા આપણે ખેડૂતોને પાડીશું, જેથી જે ખાતરોની મહત્તમ છૂટક કિંમત જે છે એમઆરપી સ્થિર રહે, એમઆરપીમાં અને બજારની જે અસ્થિરતા ઓછી થાય. રાજ્યસભામાં એક પ્રશ્નમાં લેખિતના જવાબમાં વધુમાં તેમના સ્ત્રોતોએ વૈવિધ્ય લાવવા માટે સરકારને જે ખાતર સંસાધન સંપન્ન દેશો સાથે પણ જોડાણ કરશે, એમની સાથે સંબંધો સુધારી અને ખાતર બહારથી પણ આયાત કરવામાં આવશે. અને ભારતને ખાતર અને કાચા માલની જે સપ્લાય માટે ભારતીય ખાતર કંપનીઓ છે અને સંસાધન સમુદ્ર દેશોના સપ્લાયર વચ્ચે લાંબા ગાળાના જે કરારો છે એના પર પણ હસ્તાક્ષર કરવાની સુવિધા સરકાર વધુ પણ આપશે અને ટેક્સની થોડું પણ ઘટાડીની એમને રાહત પણ આપશે. હવે ખાતરમાં જો વાત કરીએ તો ફોસ્ફેટિક અને પોટાશ એટલે કે પી એન એન્ડ કે ખાતરોના કિસ્સામાં સરકારે 1 એપ્રિલ 2010થી એનબીએસની નીતિ લાગુ કરી હતી, જે નીતિ હેઠળ વાર્ષિક દ્વિવાર્ષિક ધોરણે નક્કી કરેલી જે સબસિડી છે જેની નિશ્ચિત રકમ આપવામાં આવે છે, એ ડાયરેક્ટ ઉત્પાદકોને સબસિડીવાળા પીએનટી ખાતરો પર તેમને સબસિડી ડાયરેક્ટ એમના ખાતામાં આપવામાં આવે છે. જે તત્વ છે, આપણે બીજી આગળ વાત કરીએ તો નાઇટ્રોજન એટલે કે એન અને ફોસ્ફરસના આધારે જે પી એટલે કે પોટાશિયમ, કે અને સલ્ફર, એસ એટલે જે સલ્ફર અને ખેડૂતને ખાતરની જે ઉપલબ્ધતામાં સુધારો કરવામાં આવે છે. જે ખાતર છે એ આસાનીથી ખેડૂતોને એગ્રો વિક્રેતા પાસેથી આસાનીથી મળી રહેશે, એની પણ વ્યવસ્થા કરવામાં આવશે. જે હાલ પૂરતો શિયાળોમાં જે વાવણીમાં જે મોડું થયું હતું એ પણ આપણે આગળ જણાવ્યું કે વાવણીમાં મોડું થયુંનું મેન કારણ જે ખાતર છે એ આપણા ખેડૂતોને મળતું નહોતું, એ સરકારની એક અનિચ્છા હતી. હાલ પૂરતી હરેક જગ્યાએ લગભગ જગ્યાએ ખાતરની ઉપલબ્ધતા મળી રહે એ માટે સરકાર પૂરેપૂરી કોશિશ પણ કરશે. P&K ખાતરની જે આયાત છે એ નિયંત્રણ મુક્ત કરવામાં આવશે, એટલે કે પોટાશ જે ખાતર છે એની જે નિયંત્રણ છે એનો ઘણા ખરા જે જીએસટી છે એ પણ ઘટાડવામાં આવશે અને જે કંપનીઓ છે તેમના વ્યવસાયથી ગતિશીલતા મુજબ જે ખાતરના જે કાચા માલ છે એ મધ્યસ્થી સરકાર પોતે કરશે અને તૈયાર ખાતરની પણ આયાત અને ઉત્પાદન કરવા માટે સરકાર એક મોકળું બજાર ઊભું કરશે. જોકે જે સરકારની ચાવીરૂપ ખાતરો અને જે કાચા માલના આંતરરાષ્ટ્રીય ભાવ પર નજર રાખે છે એ અને P&K ખાતરોમાં છે વાર્ષિક અથવા દ્વિવાર્ષિક ધોરણે એનબીએસ દરો નક્કી કરતી વખતે જે વધઘટ જો હોય કોઈ હોય તો સમાવવામાં આવે છે. એક મંત્રીએ જણાવ્યું હતું કે તેણે એમ પણ કહ્યું હતું કે ઉત્પાદન ખર્ચના જે ધ્યાનમાં લીધા વિના કાયદાકીય રીતે જો સૂચિત એમઆરપી પર ખેડૂતોને યુરિયા આપવામાં આવે છે, જે યુરિયાની 45 કિલોની થેલીની સબસિડીવાળી એમઆરપી રૂપિયા 242 પ્રતિ થેલી છે, જે નીમ કોટેડ અને ટેક્સ લાગુ કર્યા સિવાય પણ આપવાની સરકાર કોશિશ કરશે, જેથી કરીને યુરિયા પર એમઆરપીનું વધુ ના આવે. જે યુરિયા છે એને નીમ કોટેડ કરવામાં જે ખર્ચ વધુ લાગે છે, પરંતુ જે યુરિયા જે છે એને બીજા જે વેપારી વિભાગ છે એ લઈ ન જાય, તેની ગેરરીતિથી લઈ ન જાય એ માટે નીમ કોટેડ કરી અને ખેતીને વધુ સુલભ બનાવીને ખેડૂતોને જે નીમ કોટેડ યુરિયા છે મળી રહે પુરવઠો તે ઉપર પણ ખેડૂત સરકાર ધ્યાન આપશે. જે ફાર્મગેટ પર યુરિયાની જે ડિલિવરી કિંમત અને યુરિયા એકમો દ્વારા જે ચોખ્ખી બજાર પ્રાપ્ત વચ્ચેનો જે તફાવત છે, સરકાર દ્વારા જે યુરિયા ઉત્પાદક છે અથવા તો જે આયાતકારો છે એને સબસિડી કે તરીકે એમને ડાયરેક્ટ આપવામાં આવે છે. તદનુસાર જે તમામ ખેડૂતોને જે સબસિડીવાળા કે દરે જે યુરિયા પૂરું પાડવામાં આવે છે, તેમે એ પણ ઉમેર્યું હતું કે પૂરતું યુરિયા તથા જે ડીએપીની શોર્ટેજ વચ્ચે થઈ હતી તે પણ એમે આડકતરી રીતે સરકારે માન્યું છે કે હા, તે થઈ હતી, પરંતુ અત્યારે દરેક જિલ્લા વાઇઝ દરેક રાજ્યમાં જે આ ખાતરની જે ઉણપ છે એ સરકાર દેખાવા ન દે એ માટે ઘણા બધા ખાતર પરથી જે સબસિડી છે એ વધારી અને જે કંપનીવાળાને પોસાય અને ખેડૂતને પણ પોસાય એ રીતને ભાવમાં વધારો ન થાય અને ભાવમાં થોડા ઘણા અંશે ઘટાડો થશે એ રીતે સરકારે જણાવ્યું હતું. બસ મિત્રો, વિડીયોમાં આટલું જ. જો તમે વિડીયોમાં નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બીજા ખેડૂતને ઉપયોગી નીકળે એ માટે આ વિડીયોને શેર કરી દો અને હા, આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.